સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલ મની લેન્ડર્સ નામની દુકાનમાં ગેસ લાઇટરની પિસ્તોલ અને ઘાતક હથિયારની નોક પર વેપારી પાસેથી રોકડા રૂપિયા અને ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયેલા બે આરોપીઓની મહિધરપુરા પોલીસ દ્વારા ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે. સુરતમાં ગુનાખોરીનો ગાફ દિન બદિન વધતો જઈ રહ્યો છે, ત્યારે હત્યા, લૂંટ, ચોરી જેવી ઘટનાઓને અંજામ આપવામાં આરોપીઓ જરા પણ ખચકાતા નથી. જ્યાં આરોપીઓને પોલીસ જાણે આરોપીને પોલીસનો કોઈ જ ડર રહ્યો નથી તેમ એક બાદ એક અલગ અલગ ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે અલગ અલગ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા શહેર પોલીસે હવે ભારે કમર કસી છે. આવી જ એક ઘટનાનો ભેદ ઉકેલી કાઢવામાં શહેરની મહિધરપુરા પોલીસને સફળતા મળી છે. મહિધરપુરા પોલીસે સૂત્રો પાસેથી મળેલી જાણકારી મુજબ સુરતના મહિધરપુરા પોલીસ મથકની હદમાં ઝાંપા બજાર વિસ્તારમાં આવેલું અહીં કીર્તિ બાબુલાલ શાહ નામના વેપારી નાનચંદ શાહ નામથી મની બ્લેન્ડર્સની દુકાન ધરાવે છે. કીર્તિ બાબુલાલ શાહ ગ્રાહકો પાસેથી સોના ચાંદીના ઘરેણાં લઈ નાણાં ધિરાણ પર આપવાનો વ્યવસાય કરે છે. દરમિયાન સત્યાવીસમી જુલાઈના રોજ તેઓ પોતાની દુકાને હાજર હતા, તે વેળાએ બે જેટલા ઈસમો તેમની દુકાને આવી ચડ્યા હતા. મોઢે રૂમાલ બાંધી આવેલા બંને ઈસમો સોનાની ચેન ગીરવે મૂકી નાણાં વ્યાજે લેવા આવ્યા હતા. વેપારીએ સોનાની ચેન જોઈ ચકાસણી કરતા ખોટી નીકળી હતી, જે ખોટી ચેનની ખોટી સોનાની ચેન વેપારીએ પરત કરી દીધી હતી. જે બાદ બે પૈકીના એક ઈસમ દ્વારા પોતાના પેટના ભાગે રહેલ ઘાતક હથિયાર કાઢી વેપારીના લમણે મૂકી દીધું હતું, જ્યારે અન્ય એક ઈસમે પોતાની પાસે રહેલા પિસ્તોલ જેવું સાધન બતાવી દુકાનના ડ્રોવરમાં રહેલા રોકડા રૂપિયા છાસઠ હજાર બસો પચાસ અને રૂપિયા બે હજારની કિંમતના ચાંદીના સાંકળાની લૂંટ કરી વેપારીને ધક્કો માર્યા બાદ ફરાર થઈ ગયા હતા. મહિધરપુરા પોલીસે બંને આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ ગેસ લાઇટરવાળી પિસ્તોલ અને ઘાતક હથિયાર સહિત રોકડા રૂપિયા અને ચાંદીના સાંકળા મળી કુલ અડસઠ હજારથી વધુ મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસ પૂછપરછ જાણવા મળ્યું છે કે બંને પૈકી એક આરોપી બશીર ખાન પઠાણ સુરતમાં નકશીકામ કરે છે, જ્યારે આરોપી સમીર શબ્બીર સૈયદ સુરતના સરદાર માર્કેટમાં હોલસેલના ભાવે શાકભાજીનો વેપાર કરે છે. બશીર પઠાણને નાણાંની આર્થિક જરૂરિયાત હોય પોતાના મિત્ર સમીર શબ્બીર સૈયદ જોડે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. જે લૂંટ કરવા આવેલા આરોપીએ મિત્ર જોડે ઘટના સ્થળની રેકી પણ કરી હતી. પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે બે પૈકીનો એક આરોપી બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ વર્ષ બે હજાર અઢારમાં વલસાડ પોલીસના હાથે વિદેશી દારૂની હેરાફેરી કેસમાં પણ ઝડપાઈ ચૂક્યો છે, જ્યારે આરોપી સમીર સૈયદનો ગુનાહિત ઇતિહાસ પોલીસ દ્વારા તપાસવામાં આવી રહ્યો છે. આરોપીઓને અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ તેની ઊંડાણપૂર્વકની તપાસ પોલીસ કરી રહી છે. જોકે હાલ તો મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલ લૂંટના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં પોલીસને હાલ સફળતા મળી છે.
અ, મ- અ, ઝોન થ્રી વિસ્તાર સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર અ, એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદ જી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર અ, સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન અ, આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમને અ, લોન લેવા માટે અ, આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત બે હજાર જેવી થાય છે, એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ અ, જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ અ, કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે અસ- ઈસમોની અટકાયત કરી છે. જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સ- સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે. આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે.